તો આ તરફ બિહારમાં NDAની જીતની મોરબીમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ફટાકડા ફોડી, ઢોલ નગારા વગાડીને જોરદાર ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના કાર્યકરોએ જીતની ઉજવણી કરી, એકબીજાને મીઠાઈ ખવડાવી. મોરબી નગર દરવાજા ચોક ખાતે આતિશબાજી પણ કરવામાં આવી. મંત્રી કાંતિલાલ અમૃતિયા ઉજવણીમાં હાજર રહ્યા, તો મોરબીના પ્રભારી મંત્રી ત્રિકમભાઈ છાંગા પણ હાજર રહ્યા હતા.
નરેન્દ્ર મોદી સાહેબ અને NDAની વિકાસ ભરી જે રાજનીતિ છે એ રાજનીતિને બિહારની જનતાએ અનુમોદન આપ્યું છે. સમગ્ર દેશમાં એક અલગ જ પ્રકારની હવા જ્યારે નિર્માણ થઈ હોય અને જનતા જનાર્દન પણ નરેન્દ્ર મોદી સાહેબની જે કંઈ નિર્ણયો હતા એને અનુમોદન આપીને NDAને ભારી બહુમતી અપાવી છે. એ બદલ ફરી ફરીને બિહારની જનતાનો આભાર માનું છું. એની સાથે સાથે ગુજરાતની જનતા અને મોરબીની જનતા પણ એ આનંદમાં પોતાનું સૂર પુરાવે છે.